લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે બનાસકાંઠા ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીનો ભવ્ય રોડ શો યોજાયો, જેમાં મોટી સંખ્યામાં થાવર હેલીપેડથી ધાનેરાના અનેક માર્ગો પર બાઇક રેલી દ્વારા મતદારો અને ભાજપ કાર્યકરો જોડાયા હતા. ખુલ્લી જીપમાં રેખાબેન સાથે જિલ્લા પ્રમુખ તેમજ ધાનેરા એમએલએ અને ભાજપ જિલ્લા અને તાલુકાના અનેક હોદ્દેદારો જોડાયા હતા.
ધાનેરા વિધાનસભાની અંદર યુવા મોરચા આયોજિત આજે બાઇક રેલી યોજવામાં આવી રહી છે. એની અંદર ધાનેરા વિધાનસભાના સમગ્ર યુવા વર્ગ હિલોળે ચડ્યો છે અને લોકપ્રિય ઉમેદવાર રેખાબેનને જીતાડવા માટે ખભે ખભા મિલાવી અને તનતોડ મહેનત કરી રહ્યું છે. આ બાઇક રેલી થાવર એરોડ્રામ ઉપરથી પસાર થઈ અને ધાનેરાના વિવિધ માર્ગો ઉપર પસાર થશે અને જેમ દૂધની અંદર સાકર ભળી જાય છે તેમ તમામ વર્ગો રેખાબેનને જીતાડવા માટે ખભા ખભા મિલાવી અને એકદમ કાર્યકર્તા તન મન ધનથી કાર્યક્રમ કામ કરી રહ્યા છે અને રેખાબેન જીતશે અને નરેન્દ્ર મોદી સાહેબ ત્રીજી વાર વડાપ્રધાન બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ધાનેરાના અનેક માર્ગો પર ફરતી વખતે ઉમેદવાર અને રોડ શોમાં જોડાયેલ લોકોનું ફૂલ વરસાવી અને મતદારોએ સ્વાગત કર્યું હતું. રેલી સ્થળે અબકી બાર ચારસો કે પાર પરના નારા સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું. વહેલી સવારથી રેલીના સ્થળે મતદારોની ભીડ ઉમટી હતી અને જૂના બસ સ્ટેન્ડ પાસે જેસીબી પર ચડી અને પુષ્પવર્ષા કરવામાં આવી હતી.
આજે અમારા ઉમેદવાર શ્રી ડોક્ટર રેખાબેન ચૌધરીના સમર્થન માટે અહીંયા ધાનેરા વિધાનસભામાંથી મોટી સંખ્યાની અંદર લોકો અને બાઇક રેલીમાં જોડાવા અને એમને સમર્થન આપવા માટે જોડાયેલા છે. તમામ ભારતીય જનતા પાર્ટી અહીંયાથી ધાનેરા વિધાનસભાની અંદરથી મોટી લીડ આપશે એવો અમને વિશ્વાસ છે અને બેનને પણ વિશ્વાસ અપાવવા માટે મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓને શુભેચ્છાઓ ભેગા થયા છે.
સમગ્ર રોડ શોમાં ભારત માતા કી જય, મોદી તુમ આગે બઢો હમ તુમ્હારે સાથેના નારા ગુંજી ઉઠ્યા હતા. સમગ્ર રોડ શો દરમિયાન સમગ્ર ધાનેરા શહેર ભાજપના રંગે રંગાયેલ જોવા મળ્યું હતું. Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।